ફાઇનલી મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણા એક નવા જોરદાર શાનદાર વ્લોગ્સમાં. જય દ્વારકાધીશ. અને મસ્ત મજાની વ્લોગની શરૂઆત ક્યાંથી ખબર? કંપની અને રણભાઈ, the Rann of Kutch. આપણે રણમાંથી આજ વ્લોગની શરૂઆત થઈ ગઈ અને અત્યારે આપણે જવાને બે દિવસની રજા ઉપર. પણ બે દિવસની નહીં મિત્રો, હજી તમે આગળ આગળ જોતા રહ્યો. આજે આપણે બહુ દૂર જવાનું છે મિત્રો, બહુ દૂર. એટલે ઘણો દિવસથી આ વ્લોગ પણ નથી ઉતાર્યો, એટલે આ થોડુંક અજીબ લાગે છે, પણ વાંધો નહીં, હવે ધીરે ધીરે આપણા વ્લોગ રેગ્યુલર આવવા માંડશે મિત્રો. જો અત્યારે તમે રણ જોઈ લ્યો, વ્યૂ જો મિત્રો, ખાલી વ્યૂ. અને મિત્રો ઘણા દિવસો પછી આપણો આ વ્લોગ આવે છે, તો તમે બધા મને એવું લાગે ભૂલી ના ગયા હોય તો સારું મને, કેમ કે હું તો વ્લોગ ઉતારવાનું ભૂલી ગયો હું, કેમ પકડાય ફોન એ ભૂલી ગયો હું. ઘણા દિવસો થઈ ગયા છે અને આજે આપણે મોકો મળ્યો છે. આજે નહીં પણ હવે આપણે ઘણા દિવસ મોકો મળશે, આપણા વ્લોગ રેગ્યુલર પણ આવીએ મિત્રો, ટેન્શન ના લ્યો તમે, બરોબર? ત્યાં લગી તમે જોતા રહ્યો ખાલી જો. અને વાત કરું અત્યારની, તો અત્યારે આપણે જવાના મિત્રો નખત્રાણા, અને નખત્રાણાથી કાલ એક મસ્ત જગ્યાએ જવાનું છે, ઘણું બધું દૂર જવાનું હોય અહીંથી આપણે. તો આજે અત્યારે આપણે જનરલની ગાડીમાં નખત્રાણા વયા જાઉં. અત્યારે માટિયું કોઈ ભેગા છે ને, દીપક ગયો રજા ઉપર, કલ્પો આવીએ પણ એ મોડો આવશે મારા કરતાં, થોડોક એને કામ છે એટલે. પણ અમે બે સાંજના ભેગા થઈ જાઉં અને કાલે આપણે જવાનું હોય મિત્રો. ક્યાં જવાનું છે તમે આગળ આગળ જોતા રહેજો. મિત્રો આપણે એને સાડા નવ દસ વાગી ગયા ભાઈ. વાંથી નખત્રાણા હાજીપીરથી અહીંયા આવું, નખત્રાણા એક કામ હે, એવા થડકા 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 આમ હે, આમ આમ કલ્પા આમ આમ એ રહી એવા થડકા ને અટાણે આપણે ખાવાનું હે મિત્રો. જો અટાણે જો નખત્રાણા આખો બંધ થઈ ગયો. ઓહો, રોડ ક્રોસ કરવો હે પણ આ બે વાહનો આવે હે. આપણે અહીંયા જવાને દાળ બાટી ખાવા. દાળ બાટી ખાઈને તો અહીંયા અટાણે પેટ ભરાય એમ કે વખાણે બહુ હે ત્યાં, બરોબર? એટલે અમારે ત્યાં જવાને હે મિત્રો, ખાઈ લઈ પછી મળીએ. ફાઇનલી મિત્રો આપણે રાતે દસ વાગે અટાણે ખાવા આવ્યા અહીં.
મને ના દેખાડજો, મને ના દેખાય.
હે રાતે દસ વાગે ખાવા આવ્યા ને તમે ભાઈ વાત ના પૂછો અટાણે, બરોબર? અને હું કલ્પો બે હે, જો જો હવે ભાઈ તો અમે બે અને હાલત બહુ ખરાબ થઈ ગઈ મિત્રો, તમે જોઈ જ રખ જોઈ રહ્યા હો. કેમ કે કાલે આપણે જવાના ને જે જગ્યાએ ત્યાં આપણે બધું રેડી કરવું જોઈએ, બરોબર? વાળ બાળ કપાવવા જો હે જોતા તમે હાવ રણમાં હોય ને મિત્રો, રણમાં એટલે અમને હાવ બધું બધી સિસ્ટમ બગડી જાય આખી શરીરની. પછી બહાર નીકળી પછી આમ રિફ્રેશ થવા પડે. અત્યારે હવે આપણે છે ને દાળ બાટી મગાવીએ મિત્રો, અહીંની પ્રખ્યાત છે નખત્રાણાની, એવું બધા કહે. હવે અમે જ પહેલી વાર આવ્યા અહીં. હવે આવે એટલે મસ્ત આપણે ડિનર કરી લઈ અને પછી જવાને રૂમે મિત્રો.
બ્રેડ પરાઠા, આલુ પરાઠા, ચીઝ પરાઠા, કોબી.
ફાઇનલી મિત્રો આપણી દાળ બાટી જો મસ્ત આવી ગઈ છે. જો આમ જો બે જાતની ચટણી, દાળ, અને આ શું હે ખબર મિત્રો? ઘી છે. અને અહીંયા જો બાટી રેડી. તો આપણે હવે જમી લઈ મસ્ત, પછી મળીએ મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે એને દાળ બાટીમાં બહુ દીધ્યો ભાઈ, બહુ ખવાઈ ગયું હે. હવે સવારે મારે જવાને વહેલું, હવે ઉઠાઈ જાય તો સારું કહેવાય, નકર પછી હાલીએ આ મોડા જાહું આપણે, કે ઉતાંબર જેવું છે નહીં એવું, પણ આ તો ઉઠાઈ જાય તો જાહું મિત્રો, બાકી મોડાકથી જાહું નિરાતે આરામથી એવું હે. અને અટાણે અમે હું ને કલ્પો બે જ જાગીએ. જો આમ આખું આખું બધું બંધ થઈ ગયું હે.
ચાલુ છે.
ચાલુ હે? હું ચાલુ હે? ખટારા, આ ખટારા ના એકાદું રેસ્ટોરન્ટ ને એવું ખુલ્લું થાય. જો માની હો, આપણે બહુ જાજો ટાઈમ પેલા ગયા તા ખરા ને, ઘણો ટાઈમ છે ગયા. એ કૂતરા જાગે હે મિત્રો, જો એરિયા એમ તો જાગે બે કૂતરા, અમે ને બે કી ને એવું હે, એમ તો હાલ્યા રાખે. બાકી બધા હુઈ ગયા ભાઈ. અને અમારે હવે હુઈ જ જવું હે, કેમ કે મારે સવારે જવાનું હે, મેં તમને કીધું જ છે મિત્રો. જવા હે જવામાં એવું હે, ઉતાંબર મારે હે નહીં, આ તો કદાચ જવાઈ જાય તો વેલો વયો જાય સવારે, નકર ભાઈ આરામથી. ઓલ રાઈટ મિત્રો, આપણી સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત, જો નખત્રાણાથી આપણી, બરોબર. અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. એમ નાવું ભાઈ, જો કે રોજ નાતા જ હોય, એ કંઈ નવી વાત નથી, પણ આજ ઠંડા પાણીએ નાહ્યો મિત્રો. ઠંડા પાણીએ શિયાળામાં નાવું એટલે એક કામ એના. હવે આપણે જવાનું છે મિત્રો, ક્યાં જવાના ખબર? તમે યાર આગળ આગળ જતા રહ્યો, હું તમને કહું. આ જો આપણી અમાનત જો તમે યાર, આપણે એક એક ટાઈમે ઇન્ફ્લુએન્સર હતા. આને મૂકવું જો હે બેગમાં. જો આપણો ઠેલો બેલો ભરાઈ ગયું છે અને આખદઈ ઠેલામાં. અને આપણે જવાનું છે મિત્રો હવે ક્યાં ખબર? આપણે જવાનું છે રાજકોટ જવાનું છે, રાજકોટ સિટી મિત્રો. After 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 long time આપણે રાજકોટ જવાના મિત્રો. અને નખત્રાણા જોઈ લ્યો ભાઈ, હવાર હવારમાં ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, બરોબર. તો તમે બધા કેમ જવાની હું તમને કહી નહીં હો, કેમ કે વ્યૂ છાપવા ને મારે મિત્રો. તો હવે આપણે હે ને વેલેરા સામાન બામાન લઈ લઈ. ક્યાં ગયું મારું બધું? બધું મળી જાય પછી આપણે જવાનું મિત્રો. અત્યારે બસ અને પાછી બુકિંગ કરાવી નથી, આપણે જે જવાનું છે એ રખડતું ભાટકતું પૂગી જાહું આપણે. ગમે હાંજ લગીનનો ટાઈમ છે આપણે, અગર હાંજ લગીનમાં આપણે પહોંચી જાહું મિત્રો. તો ભાઈ આપણો ઠેલો બેલો ભરાઈ ગયો છે, બરોબર. અને હવે આપણે જવાનું હોય મિત્રો. અત્યારે બસ પકડવી જોઈએ, બુકિંગ બુકિંગ કંઈ કરાવ્યું નથી, એટલે આપણે હે ને રખડતું રખડતું જવામાં ક્યાંક જડીએ બસો ને ક્યાંક નહીં જડે ને એ પહેલાં આપણે કેશ ઉપાડવો જોઈએ મિત્રો. પૈસા તો જો ને, કેમ કે બુકિંગ નથી કરાવ્યું એટલે પૈસા જોઈએ, નકર ઓનલાઈન બધું હાલી જાય. એટલે આપણે ક્યાંક એટીએમ ગોતી નખત્રાણામાં, પછી આપણે પૈસા ઉપાડી અને પછી આપણે જવાનું. આ ગલીમાં હે બેંક ઓફ બરોડાનું એટીએમ, અહીંયા જવાનું હે મિત્રો. જો વહાં મેં રહ્યું.
નકામી વસ્તુ. બે એટીએમ હે, બબે બે બધા બંધ. હા, વાંધો યાર આ લોકોનો. આ જો ત્રણ આ એટીએમ હે, આમાં કેશ જમાઈ કરી શકો ને કદાચ ઉપાડી શકો. બધા બંધ પડ્યા જો. કાંઈ ચાલુ થતા હોય, એક દી ચાલુ હતા, હવે આજ કેમ બંધ હોય યાર. મિત્રો, મને હવે યાદ આવ્યું હે કે આજે હે નખત્રાણામાં કાપ હે, આખા દી લાઇટ આવવા નથી, એટલે ઓલા એટીએમ ને બધું બંધ હતું આખો દી. એટલે બપોરક ઢોકળી આવી જાય, મને ખબર હે. અમારા રૂમે લાઇટ નથી, આજ કાપ હે લાઇટનો એટલે. બાકી આપણે એને અત્યારે ભોગી ગયા હવે બસ સ્ટેન્ડ. અહીંથી ભુજ જાઉં, ભુજથી એટીએમમાંથી રૂપિયા ઉપાડવા જો ને મિત્રો, કેશ વગર જવું નકામું હોય ને. રૂપિયા ઉપાડ લે હું, રૂપિયા ઉપાડી અને પછી આપણે જવાના રાજકોટ. મિત્રો, જો નખત્રાણાનો બસ સ્ટેન્ડ જોઈ લ્યો મિત્રો તમે. કેમ કે દસ પંદર દી પછી પાછું જોવા જઈએ, પણ ત્યાં લગી નહીં જોવા જડે. ફાઇનલી મિત્રો, આપણે જુબેલી સર્કલે પહોંચી ગયા. જોવા જુબેલી સર્કલ હે ભુજનું, ભુજનું જુબેલી સર્કલ હે. અને અહીંથી આપણે જો સામે દેખાય એક્સિસ બેંક, ત્યાં એટીએમ હે, ત્યાં જવાને રૂપિયા ઉપાડો અને પછી વાં સામેથી આપણે બસ મળશે રાજકોટની. તો આટલું કામ કરવાનું હોય આપણે ભાઈ. મિત્રો, અમારા જો પૈસે વાલા કામ હો ગયા હે. નોટો કડકડતી આવે હો મિત્રો, તમારે ખાતામાં રૂપિયા હોવા જોઈએ, બાકી નોટો તો એ લોકો કડકડતી દઈએ. જો રેડી, હવે આપણે જવાના. ટ્રાફિક ભાઈ આજ તો ભુજમાં ખતરનાક ટ્રાફિક છે. વાંધો નહીં, આપણે રાજકોટની બસ પકડી અને પછી થાય હાલતા વેલેરા. મિત્રો, રાઈટ સિટી ઓલ રાઈટ મિત્રો, ફાઇનલી તમારો ભાઈ પહોંચી ગયો રંગીલો રાજકોટ સિટીમાં, બરોબર. જોવો તમે ખાલી વ્યૂ જોવો અહીંથી. હવે અહીંયાથી આપણે જવાનું હોય હોસ્પિટલ ચોક. અત્યારે આપણે ઉતરા માધાપર ચોકડી અને મને ખબર છે રિક્ષાવાળા હેરાન કરવાના જ છે, એટલે આપણે કરાવવાની છે રેપિડો અહીંથી અને હોસ્પિટલ ચોકે જવાની. હોસ્પિટલ ચોકે પહેલા બસ જતી, હવે એક ખાંડિયા પુલનું કામ ચાલુ હોય ને એ બંધ થઈ ગઈ હતી, એટલે અહીંથી આપણે રિક્ષા રિક્ષાવાળા અત્યારે રાતે હેરાન કરવાના છે. જો કે આટલા બધા વાગ્યા નથી તો પણ આપણે રેપિડો જ કરી લે, હું કાંઈ કાહુ કરશું નહીં, બરોબર મિત્રો. અને અત્યારે આપણે જો માધાપર ચોકડી હે, તમે બધા જાણતા જઈશો આ પ્લેસ રાજકોટ સિટીની. અહીંયાથી આપણે જવાને ભાઈના રૂમે, ભાઈ મોટા ભાઈના રૂમે, બિગ બ્રધરના રૂમે જવાના.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા હોસ્પિટલ ચોક, મતલબ હોસ્પિટલ ચોકની પણ એની એક્ઝેક્ટ બાજુમાં જામ ટાવરે આપણે પહોંચી ગયા. અહીંથી જવાને ભાઈના રૂમે. અને તમને ના ખબર જ કહી દઉં મિત્રો, રાજકોટની મોટા મોટી ગવર્મેન્ટ હોસ્પિટલ એટલે સિવિલ, એ પણ અહીં હોસ્પિટલ ચોકમાં જ આવેલી છે. અને ભાઈનો રૂમ પણ એની એક્ઝેક્ટ બાજુમાં જ છે. ગમે ત્યારે આવો તો ભૂગી આવજો મિત્રો, આપણા આપણો રૂમ અહીંયા બાજુમાં જ છે, તમે આવી જાજો, બરોબર? આપણો જ રૂમ કહેવાય ને, ભાઈનો રૂમ એટલે આપણો જ રૂમ કહેવાય. અને એની સાથે મિત્રો આજનો આ વ્લોગ વિડીયો બહુ લાંબો થઈ ગયો, કાલનો હાલે કદાચ, મને ખબર હે ત્યાં લાગે. એટલે અહીંયા આપણે આ વ્લોગ વિડીયોને પૂરો કરી નાખી. રાજકોટ હું કામ માટે આવ્યા એ તમે આગલા નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર જોજો મિત્રો, કેમ કે મારે છે ને વ્યૂ છાપવો હોય. તો મળીએ એક ધમાકેદાર શાનદાર ન્યૂ વ્લોગ વિડીયો સાથે, ત્યાં લગી બધાને બાય બાય.